સ્વામિ નારાયણ ભગવાનની જય. ભગવાન સ્વામિનારાયણ આ પૃથ્વી પર પ્રગટ થઈ અનંત જીવોના મોક્ષ કરવા માટે એક ગામથી બીજે ગામ વિચરણ કરી રહ્યા છે. મહારાજ વિચરણ કરતા કરતા એક વખત ધમડકા પધાર્યા છે. કરણીબાને ઘેરે ઉતારો કર્યો છે. કરણીબાએ મહારાજને સાંજનો થાળ જમાડ્યો છે ને રાયધણજી અને મહારાજ એક ઓરડામાં સૂતા છે. એવામાં સ્ત્રીઓનો રડવાનો અવાજ આવ્યો છે. ત્યારે મહારાજ રાયધણજીને પૂછે છે કે આ સ્ત્રીઓ આટલી બધી કેમ રડે છે, શા માટે રડે છે, કોણ છે? એટલે રાયધણજીએ મહારાજને કહ્યું છે કે મહારાજ, અમારી નાતમાં એવો રિવાજ છે કે દીકરીઓનો જન્મ થાય એટલે દૂધ પીતી કરી દેવી. મહારાજ કે આ બહુ ખોટું છે, ચાલો આપણે જઈએ. એટલે મહારાજ રાયધણજીને લઈ જે જ્યાં દીકરીનો જન્મ થયો હતો એ ઘેરે ગયા છે અને એ ઘરના દરબારને કહે છે કે તમે આ દીકરીઓને શા માટે દૂધ પીતી કરો છો, શા માટે બાળ હત્યા લો છો? ત્યારે દરબારે હાથ જોડીને કહ્યું કે મહારાજ, આ દીકરીઓને અમે ખવડાવવા પીવડાવવામાં અમને કોઈ વાંધો નથી, પણ આ દીકરી જ્યારે યુવાન થાય, એના જ્યારે લગ્ન થાય, ત્યારે એને લગ્નની અંદર કરિયાવર આપવાની અમારી કોઈ સ્થિતિ નથી, એટલે અમે આ દીકરીઓને દૂધ પીતી કરીએ છીએ. મહારાજ કહે છે તો તમે હવે આ દીકરીઓને દૂધ પીતી કરતા નહીં. આ દીકરીઓની સગાઈ, એની લગ્ન તમામ જવાબદારી અમારી છે. અમે એને દત્તક લઈએ છીએ, એ અમારી દીકરી છે, એની સગાઈ અને લગ્ન તમામ ખર્ચો અમારો જિંદગીભરનો રહેશે. માટે તમે આ દીકરીઓને મોટી કરો ને સમય આવશે એટલે અમે એના લગ્ન કરી દઈશું. આ વાતને 12-15 વર્ષ વીતી ગયા છે. એટલે મહારાજ એક વખત લીંબલી પધાર્યા છે. લીંબલી મૂળજી શેઠના ઘરે મહારાજ ઉતાર્યા છે. મહારાજ મૂળજી શેઠની ઘરે ઉતર્યા છે, મૂળજી શેઠે જમાડ્યા છે અને પછી મહારાજે મૂળજી શેઠને કહ્યું છે કે આ બાજુમાંથી જે દરબાર છે એને બે દીકરા છે, મેં જાણ્યું છે, તો એ બેને બોલાવો. એટલે એ બંને દરબારો આવે છે. બે દીકરાને લઈ સાથ આવી જોડ્યા પ્રભુજીને હાથ. નામ દેહળજી દરબાર, તેને પ્રભુએ કહ્યું એ વાર, તમારા બે દીકરા જે જાણો અમારા જમાય એ દરબારે સ્વીકાર્યું વચન, તેથી પ્રભુજી થયા પ્રસન્ન. મહારાજનું વચન આ દેહળજી દરબારે સ્વીકાર્યું એટલે મહારાજ રાજી થયા. પણ આ દેહળજી દરબાર મનમાં વિચાર કરે કે મહારાજ એમ કહે છે કે આ બંને દીકરા મારા જમાય છે ને આપણે તો વેવાય થયા, તો મહારાજે લગ્ન ક્યાં કર્યા છે, એને ક્યાં દીકરીઓ છે, તે આ તો ખાલી ખાલી કહે છે મહારાજ. એટલે મહારાજને રાજી રાખવા આ દેહળજી દરબારે હા પાડી છે. પણ દેહળજી દરબાર જાણતા નથી. એટલે મહારાજે તરત કીધું, મંજૂર છે તમને? તો કે હા. તો કે તરત કહે કે બે ખાંડા મંગાવો. તો કે શું વાત? હા, કે મહારાજ કહે છે કે બે ખાંડા મંગાવો, મારે બે દીકરીઓ છે, ધમડકાની અંદર છે, દરબારની દીકરીઓ છે અને એના લગ્ન તમારા બંને દીકરા સાથે કરવા છે. માટે એ દરબારની અંદર વરરાજો લગ્નમાં જતા ન હતા, ખાંડાઓ જતા હતા. એટલે ખાંડા બે તૈયાર કર્યા છે. એટલે પછી મહારાજે એની બધી વિધિ કરી છે અને બંને દીકરાઓને બોલાવ્યા ને સામે ઊભા રાખ્યા છે. અને પછી ચાંદલો કર્યો છે નાથે, આપ્યા શ્રીફળ રૂપિયા હાથે, કંઠી માળા બાજોઠ એ વાર, ચાંદલામાં આપી તલવાર. પછી મહારાજે પોતે બંને દીકરાઓને ચાંદલા કર્યા છે અને એના હાથમાં શ્રીફળ આપ્યા છે અને રૂપિયા પણ આપ્યા છે. અને કંઠી, કંઠી એટલે આ કંઠી નહીં, આ કંઠી તો ખરી, પણ સોનાની કંઠીઓ બંનેને પહેરાવી છે અને બાજોઠ ઉપર બેસાડ્યા છે અને ચાંદલામાં સોનાની મૂઠવાળી તલવાર આપી છે. ચરણાવિંદની જોડ સોતે, આપ્યો પોશાક ઉતારી પોતે, કન્યાદાનની વિધિ સહિતે સગપણ કર્યું એવી રીતે. મહારાજે શરણાવિંદની બે જોડ આપી છે અને આવી રીતે સગપણ જે વિધિ થતી એ પ્રમાણે કર્યું છે. અને પછી કન્યાદાનની જે વિધિ હતી તમામ કન્યાની રાહ જોઈને મહારાજ બેઠા છે. પછી પછી માણસ કર્યો છે વેતો, ધમડકા ગામ ગયો એ તો. પછી માણસને વેતા કર્યા છે, ખાંડા લઈને ગયા છે અને ધમડકા ગયા છે. ત્યાં ધમડકા જઈ અને મહારાજે કીધું એ પ્રમાણે જે રાયધણજી અને કરણીબાને મળ્યા છે અને કીધું છે કે આ ખાંડા આવ્યા છે. એટલે બે દીકરી હતી ત્યાં ગયા છે, ત્યાં એને વધામણા કર્યા છે. તે એના લગ્નની વિધિ હોય ખાંડા સાથે, એ કન્યાના એ ખાંડા સાથે વિધિ કરી છે. અને એ ખાંડાને લઈ બંને કન્યાઓ લીમલી આવે છે, સાથે રાયધણજી અને કરણીબા પણ આવે છે. અને ત્યાં આવી અને બંને દીકરીઓના કન્યાદાન સ્વામિનારાયણ ભગવાન આપે છે, ફેરા ફેરવે છે. ને ભગવાન સ્વામિનારાયણે પોતાની આ દીકરી માની અને ઘણો દાયજો આપ્યો છે. જિંદગી પર્યંત એની જવાબદારી મહારાજે લીધી છે અને એનું ધન્ય ધન્ય એ જીવન છે કે ભગવાન સ્વામિનારાયણે દીકરી માની ને એનું કન્યા દાન કર્યું. તો સ્વામિનારાયણ ભગવાને આ સંપ્રદાયની અંદર દીકરીઓના લગ્ન કરી એક અનોખો મોટો દાખલો બેસાડ્યો છે. તો હવે એ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણના આઠમા વંશજ એવા પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી અજયન પ્રસાદજી મહારાજ અને ગાદીવાળા માતુશ્રી ને ભાવિ આચાર્ય લાલજી ગોવિંદ પ્રસાદજી મહારાજ પણ 2 વર્ષથી ગયા વર્ષે 15 કન્યાઓનું કન્યાદાન આપી કન્યાઓની આંતરડી ઠારી છે. ને આ વખતે પણ 25 જેવા લગ્ન થશે. પણ એની અંદર ભગવાન સ્વામિનારાયણનો જે આઠમો વંશ છે એ ભગવાન સ્વામિનારાયણે જે બે દીકરીના લગ્ન કર્યા છે એ પરંપરા જાળવી છે અને આજે ઉજાગર કર્યું છે કે આ ભગવાન સ્વામિનારાયણના આઠમા વંશજ છે, એમાં કોઈ ફેર નથી. ભગવાન સ્વામિનારાયણના સિદ્ધાંત પ્રમાણે રહે છે. માટે ભગવાન સ્વામિનારાયણના શરણોમાં પ્રાર્થના કે ભગવાન સ્વામિનારાયણ આવા મહાન મોટા મહાપુરુષ જે આચાર્ય અજય પ્રસાદજી મહારાજ છે એને આવું બળ આપે. ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં કોટી કોટી વંદન. સર્વ સંતો ભક્તોને જય સ્વામિનારાયણ. આ મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરજો ને આ ચરિત્ર બધા એને પસંદ આવે એટલે સબસ્ક્રાઈબ, લાઈક કરશો. તો આના પછી બીજું પણ એક મને ઘણા ચરિત્રો છે કે જે સંપ્રદાયની અંદર બહુ ઓછા સાંભળવા મળ્યા છે, તો હું પાછા એ ચરિત્રો બધાને સંભળાવીશ. તો એવો મોકો આપજો ભગવાન સ્વામિનારાયણ. બધાને સદબુદ્ધિ સદભાવના આપે, ભગવાન સૌનું ભલું કરે. જય શ્રી સ્વામિનારાયણ.